GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. એક કહેવત છે ને કે રામ રાખે તેને કોણ ચાખે, આ કહેવતને સાર્થક કરતી ઘટના જામનગર જિલ્લામાં બનવા પામી. મોતના મુખમાંથી બે વર્ષનો માસૂમ બાળક પાછો આવ્યો. જામનગર જિલ્લાના લાલ તાલુકાના ગોવાણ ગામે સાંજે સાડા છ વાગ્યે ખુલ્લા ખેતરવાડીના મહારાષ્ટ્ર શ્રમિક પરિવારનો બે વર્ષનો માસૂમ બાળક રાજ બસો ફૂટ ઊંડા બોરવેલમાં ગરકાવ થયો હતો. આ ઘટનાની જાણ થતાની સાથે જામનગર વહીવટી તંત્રનો તમામ કાફલો રાજને રેસ્ક્યુ કરવા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. જ્યારે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યે નવ કલાકની જહેમત બાદ આખરે રાજ જિંદગીનો જંગ જીતી ગયો. વહીવટી તંત્ર દ્વારા તેનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જામનગર અને દેવભૂમિ દ્વારકા સહિત હાલાર પંથકમાં ખેતરોમાં ખુલ્લા બોરવેલમાં બાળકો ગરકાવ થવાની છેલ્લા છ મહિનામાં ગઈકાલે ત્રીજી ઘટના સામે આવી છે. જ્યારે અગાઉની બે ઘટના કે જેમાં તમાચણ ગામ અને રાણ ગામે બંને માસૂમ બાળકોના કલાકોના રેસ્ક્યુ ઓપરેશન બાદ પણ દુઃખદ મોત થયા હતા. જ્યારે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણામાં બનેલ ગઈકાલની ઘટનામાં વહીવટી તંત્રની મહેનત રંગ લાવી અને વર્ષના માસૂમ બાળક રાજને બોરવેલમાંથી બહાર કાઢી સફળ ઓપરેશન પાર પાડી નવી જિંદગી આપવામાં આવી. તો જામનગર નગરપાલિકાના ફાયર સ્ટેશન ઓફિસર રાકેશ ગોકાણી અને કામિલ મહેતાની ટીમ સૌ પ્રથમ ઘટના સ્થળે પહોંચી હતી અને બોરવેલમાં દસ ફૂટની ઊંડાઈએ ફસાયેલ બાળકના બંને હાથ દોરીથી બાંધી લઈ તેને એક જ જગ્યાએ સ્થિર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ રિલાયન્સ સહિતની ફાયરની અનેક ટીમો ઓપરેશનમાં જોડાઈ હતી અને એકસો આઠની મદદથી બોરવેલમાં રહેલ બાળકને સતત ઓક્સિજન પૂરો પાડી તેના જીવ બચાવવામાં આવ્યો હતો. સાથે સાથે બોરવેલની બાજુમાં ત્રણ ફૂટના અંતરે એક ઊંડો ખાડો કરીને નીચેથી ઊંડો ખાડો કરી આખરે નવ કલાકની જહેમત બાદ વહેલી સવારે સાડા ત્રણ વાગ્યે બાળકનું સફળ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. જો કે જામનગર સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ખુલ્લા વાડી અને ખેતરોમાં ખુલ્લા બોરવેલમાં આ પ્રકારે બાળકો ગરકાવ થવાની ઘટના સર્જાય છે અને એક કે બે દિવસ માટે આવી ઘટનાઓને લઈને દોષિતો સામે કાર્યવાહી થાય છે, પરંતુ ખરા અર્થમાં ખુલ્લા બોરવેલમાં બાળકો ગરકાવ થવાની ઘટનાઓ ક્યારે અટકશે તે પણ એક સળગતો સવાલ. આ અંગે વહીવટી તંત્ર સાથે વાડી અને ખેતર માલિકોએ પણ પોતાના ખેતરોમાં એટલી જ કાળજી રાખીને આવા ખુલ્લા બોરવેલનો નિકાલ કરવો છે અને જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન સર્જાય અને કોઈ માસૂમ બાળકનો જીવ ન જાય.
આજરોજ અમે હું રાકેશ ગોકાણી, સેશન ઓફિસર, મારા અ, સાથે મારા સેશન ઓફિસર કામિલ મહેતા, સાથે કાલાવડના સેશન ઓફિસર મયુરભાઈ, આજરોજ સાંજના સાડા છ વાગે અમને આસપાસ અમને કોલ મળેલ કે લાલપુરમાં લાલપુરની બાજુમાં આવેલ વાલોવાડિયા વિસ્તારમાં એક મજૂર માણસનો દીકરો જે બે વર્ષનો હતો, જે બોરવેલની અંદર ફસાઈ જતા અમને એવો કોલ આવેલ. અમે તાત્કાલિક આવી અમે જોતા જોયું કે બોર છોકરો અંદાજે દસ થી તેર ફૂટ અંદર અ, બોરવેલની અંદર ફસાયેલો છે. અમે તાત્કાલિક એને વધીને વધીને પાંચ થી દસ મિનિટમાં એના હાથને લોક કરી, બંને હાથને લોક કરી છોકરાને સ્ટડી કરેલ છે. સાથે ઓક્સિજનની સપ્લાય એકસો આઠ દ્વારા અમે આપેલ છે. બાદમાં એમ લાગતા કે છોકરો બહાર નથી નીકળતો, ફસાયેલો છે, એકદમ ધૂળ માથે પડેલી છે.
જેથી અમે બાજુની એની બાજુમાં જ અમે ત્રણ ફૂટ દૂર એક ખાડો ખોદેલ, જે અંદાજે તેર ફૂટ ખોદેલ હતો. એ સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને અત્યારે હાલ ત્રણ ને પંદર કલાકે રાત્રિના મેં જી તરફમાં બહાર કાઢી એને એકસો આઠ દ્વારા જીજી હોસ્પિટલમાં રવાના કરેલ. છોકરાની કન્ડિશન હાલ હંડ્રેડ પર્સન્ટ શ્યોર છે, કમ્પ્લીટ છે. આ અમારા માટે પણ એક ખુશીની વાત છે, એના મા બાપ માટે ખુશીની વાત છે. આજે જામનગરના ટોટલ સ્ટાફ, કાલાવડનો ટોટલ સ્ટાફ, એકસો આઠ, બધા પોલીસ સ્ટાફ, બધા સાથે મળીને આ જે કાર્ય કરેલ અમા- અમારા માટે એ પ્રસન્નતાની વસ્તુ છે. હર વખતે એવું બને છે કે જ્યારે આવા કોલ બને છે ત્યારે અમે પોતાના અમારા પોતાના હાથથી બનાવેલા જે ઇક્વિપમેન્ટ છે, અલગ અલગ અ, અ, અલગ અલગ એસેસરીઝથી અમે વાપરીને એને યુઝ કરીને ઇમ્પ્રોવાઇઝેશન સાથે અમે છોકરાને પકડીએ છીએ. લાસ્ટ ટાઈમ પણ આ જ રીતે અમે છોકરાને પકડ્યો હતો. એવી રીતે સેમ વસ્તુ ડુપ્લિકેશન કરીને છોકરાને અ, પક- પકડી બાદમાં સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને બહાર કાઢેલ છે.